નામ પૂરતા જ કહેવાતા ગાંધીના ગુજરાતમાં દારૂની હાટડીઓ સરેઆમ ધમધમી રહી છે. પોલીસ ફક્ત દરોડાના નામે નાટક કરી બુટલેગરોને છાવરી જ રહી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે સુરતમાં શખ્સ દારૂ ઢીંચીને જાહેરમાં બબાલ કરતો વિડીયો viral થયો છે. જે viral વિડીયોમાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે એક શખ્સ નશામાં ધૂત થઈને ઉત્પાત મચાવે છે. પોલીસના કોઈ પણ ડર વગર દારૂ પીને માહોલ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ સુરતમાં દારૂના નશામાં ભાન ભૂલેલા યુવકે ધમાલ મચાવી. નશામાં ધૂત યુવકે ખાણીપીણીના દુકાનદાર સામે રોબ જમાવ્યો અને માર માર્યો, તો યુવકની દાદાગીરીનો વિડીયો viral થયો છે. આ વિડીયો અઠવા લાઇન્સ ચોપાટી વિસ્તારનો હોવાનું અનુમાન છે. ઉલ્લેખનીય છે કે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી સામે અવારનવાર સવાલ ઊભા થતા હોય છે, સાથે જ હવે તો લોકો આ રીતે જાહેરમાં દારૂની પીને બબાલ કરતા લોકોએ પોલીસની કામગીરી પર પણ સવાલ ઉઠાવ્યા છે. ત્યારે જોવાનું રહ્યું કે પોલીસ કોઈ કડક કાર્યવાહી કરે છે કે કેમ, બસ મૂક પ્રેક્ષક બનીને તમાશો જોશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.